ધીમા પગલે આવી રહેલ વિજયાદશમીના પર્વને લઈ અંકલેશ્વરમાં તાડમાર તૈયારીઓ ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં જેની આતુરતાથી રાહ જોવાતી હોય છે તેવા રાજ્યના સૌથી મોટા રાવણ દહન કાર્યક્રમની તૈયારીઓ ઓએનજીસી અંકલેશ્વર ખાતે પૂરજોશમાં ચાલી રહી છે આ ભવ્ય આયોજન માટે રાવણ કુંભકર્ણ અને મેઘનાદના વિશાળ પુતળાઓનું નિર્માણ કાર્ય અંતિમ ચરણમાં છે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યો છે આ વખતે સૌથી ઊંચું પચાસ ફૂટનું રાવણનું પુતળું તૈયાર કરવામાં આવી રહ્યું છે તેની સાથે સુડતાલીસ ફૂટના કુંકણ અને સુડતાલીસ ફૂટના મેઘનાથના પુતળા પણ બનાવવામાં આવી રહ્યા છે જેની ઊંચાઈ પણ ખૂબ જ પ્રભાવશાળી છે આ ત્રણેય પુતળા મળીને કુલ એકસો ચુમ્માલીસ ફૂટની ઊંચાઈ ધારણ કરશે આટલા વિશાળ અને ભવ્ય પુતળા તૈયાર કરવા માટે મોટી માત્રામાં સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે કારીગરો દ્વારા આ પુતળાઓને આકર્ષક અને મજબૂત બનાવવા માટે લગભગ એકસો કિલો પેપર પસ્તી અને તેરસો કિલો નવા કાગળોનો ઉપયોગ થયો છે પુતળાના માળખાને ટેકો આપવા માટે ત્રણસોથી વધુ માસનો ઉપયોગ કરવામાં આવ્યો છે ઉપરાંત પુતળાઓને પરંપરાગત વસ્તુથી સજાવવા માટે પાંચસો મીટર સાડી અને રંગબેરંગી રૂપ આપવા માટે પચાસ લિટર જેટલો કલરનો ઉપયોગ થઈ રહ્યો છે આ પુતળાઓને અંતિમ ઓપ આપવા માટે કારીગરો રાત દિવસ મહેનત કરી રહ્યા છે જેથી વિજયાદશમીના દિવસે આ ભવ્ય દ્રશ્ય જોવા મળે ઓએનજીસી દ્વારા આયોજિત આ રામરહણ કાર્યક્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને અસત્ય પર સત્યના વિજયના આ પર્વની ઉજવણી કરશે નમસ્કાર મે મનીષ કુમાર રામલીલા સમિતિ કા ઉપાધ્યક્ષ हम पिछले 48 सालों से ये, ये रामलीला का आयोजन करते आ रहे हैं वो जी कॉम्प्लेक्स अंकलेश्वर में इस साल भी उनचासवा हम रामलीला का आयोजन कर रहे हैं जिसमें रामलीला पाँच दिन चलती है 27 तारीख से 2 अक्टूबर तक और 2 अक्टूबर के दिन हम इधर रावण मेघनाथ और कुंभकर्ण का पुतला का दहन करेंगे तीन पुतले जो कि बम्बू से बम्बू और वेस्ट साड़ी से और पेपर से तैयार किए जाते हैं और पिछले एक महीने से ये इसकी तैयारी चल रही है और पूरा अभी तो मौसम का काफ़ी विपरीत मौसम से हम सामना कर रहे हैं बारिश हो रही है लेकिन फिर भी हमारी तैयारी पूरी तरह से है और हमें आशा है कि इस बार अच्छे से हम रामलीला का आयोजन करेंगे और रावण दहन भी अच्छे से किया जाएगा करीब आतिशबाजी भी हम नासिक से हमारे आते हैं तो आतिशबाजी भी अच्छी तरह से की जाएगी और जिसको आयोजन को देखने के लिए उसी दिन रावण दहन के दिन करीब तीस पैंतीस चालीस हजार तक लोग आते हैं देखते हैं एंजॉय करते हैं यहाँ मेला भी चलता है तो सबसे आग्रह है कि यहाँ पर आइए और आनंद लीजिए थैंक यू okay.